પશ્ચિમ કચ્છમાં પીજીવીસીએલની મેગા ડિસ્કનેક્શન ડ્રાઈવ આજથી શરૂ કરવામાં આવી છે, જેમાં કુલ બે હજાર પાંચસો વીસ ડિસ્કનેક્ટ મેમો પર ટીમે કામગીરી કરી હતી. પશ્ચિમ કચ્છ વિસ્તારમાં પીજીવીસીએલ દ્વારા મેગા ડિસ્કનેક્શન ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, જેમાં આ અભિયાનમાં અંજાર અને ભુજ વિભાગની કુલ એકસો પિસ્તાલીસ ટીમો મેદાને ઉતરી હતી. આ ડ્રાઈવમાં ચારસોથી વધુ અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. ડ્રાઈવ દરમિયાન કુલ બે હજાર પાંચસો વીસ મેમો અને રૂપિયા ત્રણ પોઈન્ટ સત્યાવીસ કરોડની બાકી રકમને લઈ ડિસ્કનેક્શનની કાર્યવાહી કરવામાં આવી હતી. સમગ્ર કાર્યવાહી અંગે ભુજ સર્કલના અધિક્ષક ઇજનેર તપન વોરાએ વિગતો આપી હતી. Jan mitr News ભુજ, સતત આપની સાથે.
સૌપ્રથમ હું જાહેર જનતાને વિનંતી કરીશ કે જે પીજીવીસીએલના રેગ્યુલર બિલો આપને ત્યાં પહોંચાડવામાં આવે છે એનું સમયસર આપ ભરણું કરી દો. જે એક મહિનાના બિલો છે એમને પણ એક મહિનો વત્તા બીજા દસ દિવસ પ્લસ બીજા પંદર દિવસની નોટિસ બિલમાં જ આપવામાં આવે છે. અને બે મહિનાના બિલમાં પણ આ જ રીતે છે, બે મહિના વત્તા દસ દિવસ વત્તા બીજા પંદર દિવસ. આપની પાસે પૂરતો સમય હોય છે, વીજળી વપરાશ કર્યા પછી આપને બિલ આપવામાં આવે છે. તો ડિસ્કનેક્શનમાંથી બચી શકાય એ માટે જાહેર જનતાને, ઇન્ડસ્ટ્રીઝને, કોમર્શિયલ્સને બધાને મારી નમ્ર અરજ છે કે રેગ્યુલર આપ આપના બિલો ભરપાઈ કરો. હવે જે લાંબા સમયથી પૂર્વ અને પશ્ચિમ કચ્છમાં બિલો નથી ભરાયા એના માટે સંયુક્ત ઓપરેશન અમે એક અંજાર ખાતે હાથ ધરેલું અને આજે અંજારની ટીમો અને ભુજની ટીમો એમ પૂર્વ અને પશ્ચિમ કચ્છ ભેગા થઈ અને ભુજ ખાતે અમે કુલ એકસો પિસ્તાલીસ ટીમનું આજે આયોજન કરેલું છે અને જેમાં ચારસોથી વધારે અધિકારીઓ, કર્મચારીઓ, ઉચ્ચ અધિકારીઓ એ બધા ડિસ્કનેક્શનના કાર્યોમાં જોડાયેલા છે અને જેમાં અમે પચીસો વીસ જેટલા મેમો ડિસ્કનેક્શનના આપવામાં આવેલા છે, જેમાં આશરે ત્રણ પોઈન્ટ સત્યાસી કરોડ રૂપિયા પુટઅપ કરેલા છે. તો આ ભગીરથ કાર્ય અમારે હાથ ઉપર આજે ધરવામાં આવે. અત્યાર સુધી કોઈ મુશ્કેલી પેદા નથી થઈ અને લોકોનો પણ સાથ અને સહકાર સારો મળ્યો છે. લોકોએ જો ઓનલાઈન પેમેન્ટ કરી દીધું હોય આગલા દિવસે તો અમે એમને ત્યાં કપાત કરતા પણ નથી. અને અમારી પાસે બીજા ઘણા બધા માધ્યમો છે કે જેમાં ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ, પછી આપણે ગૂગલ પે કે બીજા કોઈ પણ જાતના યુપીઆઈ એપ્લિકેશન્સ છે, ઓટોપે, પછી બિલની અંદર પણ તમે ઓટોપે મૂકી શકો છો બેંકની તમારી બિલ બિલિંગ તરીકે બેંકની એપ્લિકેશનમાં એડ કરીને, તો ઓફિસે પણ ધક્કો ન ખાવો પડે, આપને બિલ પણ ઘર સુધી કે કારખાના સુધી પહોંચાડવામાં આવે છે અને બિલનું પેમેન્ટ પણ ઓનલાઈન તમે કરી શકો છો. તો આ રીતે કરવામાં કરવા માટે મારી નમ્ર અરજ છે.